નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં વિશ્વ સર્પ દિવસ નિમિત્તે જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. વિદ્યાર્થીઓને ઝેરી બિનઝેરી સાપોની માહિતી અપાઈ હતી. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં વન વિભાગ તેમજ animal help charitable ટ્રસ્ટની ટીમે વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરી હતી.
વિશ્વ સાપ દિવસના અંતર્ગત આપણી શાળામાં વર્લ્ડ વાઇલ્ડ વિશે જે કામ કરે છે સંસ્થા, અત્રે આપણી શાળામાં સાપ દિવસ હોય આપણી સ્કૂલમાં પધાર્યા છે. આપ સૌને એ વિશે માહિતી આપવાની છે, ત્યારે અહીંથી ઉપસ્થિત સંસ્થામાંથી ભાઈશ્રી, અમારા શૈક્ષણિક સ્ટાફ અને વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મિત્રો, આ સાપ સૌથી કદાચ વધારે ડર લાગતો હોય તો આપણને કોનો લાગે? સાપનો. પણ ખરેખર આ સાપ એ આપણો મિત્ર છે. ખેડૂતનો તો ખાસ મિત્ર છે. ખેતીમાં ઉંદરનો ઉપદ્રવ વધી જાય, જો સાપ ન હોય તો ખેતરમાંથી કશું જ ઘેર ના આવે, બધું ઉંદર ખાઈ જાય.
ખાનપુર તાલુકાની નવદીપ વિદ્યાલય નવાગામ શાળા ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં animal help charitable ટ્રસ્ટની ટીમના યોગેશ પટેલે વિદ્યાર્થીઓને ઝેરી અને બિનઝેરી સાપો વિશે માહિતી આપી હતી. યોગેશ પટેલ સહિતની ટીમે સાપ અંગેની અંધશ્રદ્ધાઓ દૂર કરવા માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે ભારતમાં માત્ર ચાર પ્રકારના જ સાપ ઝેરી છે. અધિકારીઓએ સર્પદંશના કિસ્સામાં પ્રાથમિક સારવાર અંગે માહિતી આપી, સાથે સાથે સાપને ન મારવાની સલાહ આપી. તેમણે સાપ દેખાય તો રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું. સર્પદંશના કિસ્સામાં તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર લેવાનું સૂચન કર્યું. દેશના વિવિધ વિસ્તારોમાં જોવા મળતા સાપો વિશે પણ માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. અધિકારીઓએ જીવજંતુઓથી બિનજરૂરી ભય ન રાખવા અને સાવચેતી રાખવાની અપીલ કરી હતી. આ રીતે વિશ્વ સર્પ દિવસ ઉજવણી થકી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.